નમસ્કાર મિત્રો, તારીખ છે અગિયાર નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ રહ્યા હતા અને મજબૂત રહ્યા હતા, પરંતુ બીજી તરફ નવી ડુંગળીની આવકો સતત વધી રહી છે. નાસિકમાં ગત સપ્તાહમાં ડુંગળીના ભાવ બસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે સુધારો પણ જોવા આપણને મળ્યો છે. આગળ ઉપર બજારના વેપારો સારા આવશે તો બજારને ટેકો મળી શકે એમ છે. વર્તમાન સંજોગોની અંદર ડુંગળી બજારમાં જે વેપારીઓ કહે છે કે કોઈ મોટી તેજીના ધારણા નથી, પરંતુ હાલ વરસાદી માહોલ હોવાથી ડુંગળી બજારમાં બગાડ વધારે છે. ભાગ ગુજરાતની અંદર નાસિકમાં બગડ્યો છે અને ગુજરાતની અંદર પણ બગડ્યો છે. સારા માલની આવકો ખાસ કોઈ અત્યારે બજારને ટેકો મળ્યો નથી અને ગુજરાતમાં હવે જે નવી ડુંગળીની આવકો વધતી જાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને પંદર નવેમ્બર બાદ ડુંગળીના ભાવમાં છે થોડો મોટો ઉછાળો આવે તેવી હાલ તો સૌ કોઈ જણાવી રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન જય કિસાન.